એટલે આહાર ઉપર ખબર પડી જાય કે માણસ કેવો છે. જમવા બેસે, સામુદ્રિક શાસ્ત્રનું લક્ષણ છે, જમવા બેસે ને પહેલી વસ્તુ જે ખાય ને એના ઉપર ખબર પડે. પહેલાં વહેલા ભજીયું ચાખે એટલે સમજવાનું તીખા મગજનો છે. એમાંય મરચાવાળું ચાખે એટલે સમજી જ જવાનું કે આ તીખા મગજનો છે. જમવા ઉપર ખ્યાલ આવી જાય. એ રોટલી અને શાક, રોટલી આમ રોટલીનો બટકો લે અને શાકમાં બોળીને જો એ જમે પેલો વેલો તો સમજવાનું કે એ રજોગુણી છે, એને ક્યાંક ને ક્યાંક માન સન્માનની ભૂખ છે જે રોટલી અને શાક ખાવાળો છે. અને પહેલાં વહેલા જે દાળ અને ભાત બોળીને ઓલા પાંચ કોળિયા ખાય ને એ સંપૂર્ણ સાત્વિક વૃત્તિનો છે. જે પહેલાં વહેલા ભાત જમે ને, પહેલાં અને છેલ્લા ભાત જમે ને, એટલે બ્રાહ્મણો જમે ત્યારે જોજો એ પહેલાં વહેલા અપોષણમાં ભાત લેશે. ભાત અને દાળવાળાને ભાત, દાળ અને ઘીવાળા પાંચ કોળિયા જમે. પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા, પાંચ કોળિયા ખાઈને પછી આમ ચોટીની ગાંઠ ખોલી નાખે અને પછી એટલા એ પાંચ કોળિયા ભગવાનને જમાડે, પછીના એ બીજું બધું જમવામાં થઈ જાય. અને શીરો ખાય તો સમજવાનું કે બહુ મીઠા સ્વભાવના છે. પેલું પેલું મિષ્ટાન ખાય ને તો એ ભોજન ઉપર ખબર પડે માણસની વૃત્તિ કેવી છે. એટલે એના ઉપર ખબર પડી જાય. જમવામાં સેજ રાઈ રાહ ન જોઈ શકો ને પાપડ આવે ને ખાવા માંડો એટલે ખબર પડી કે માણસ જમવાનો પણ બહુ શોખીન છે, એક મિનિટ રહી શકે એમ નથી. છાશ અને પાપડ આવે કે તો પાપડને છાશ ખાવા માંડે, ઓલું જમવાનું જ્યારે આવે ત્યારે. એનો મતલબ છે ને ભોજન સાથે બહુ પ્રીતિ છે.